જુનાગઢ જિલ્લા ખાતે જાહેર જનતાની સરળતા ખાતર સરકાર શ્રી દ્વારા નવા ઊભા કરાયેલા ડિવિઝન પૈકી જુનાગઢ ગ્રામ્ય ડિવિઝન તથા વિસાવદર ડિવિઝનની કચેરીને કાર્યરત કરતી જુનાગઢ પોલીસ. ગુજરાત સરકારશ્રી દ્વારા ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લા ખાતે લોકોની વધતી જતી વસ્તીને ધ્યાને લઈ જૂના માળખામાં ફેરફાર કરી રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના જિલ્લાઓ ખાતે આવેલી નાયબ પોલીસ અધિક્ષક કચેરીનું વિસ્તરણ કરી લોકો પોતાની વાત પોલીસ સુધી પહોંચાડી શકે તેવા શુભાશયથી અને પોલીસ વિભાગ પણ ઝડપભર લોકોના પ્રશ્નોનો ઉકેલ કરી શકે અને જાહેર લોકોની સુખાકારી માટે આજરોજ જુનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ જાજડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબના અધ્યક્ષ સ્થાને જુનાગઢ ગ્રામ્ય ડિવિઝન તથા વિસાવદર ડિવિઝન કચેરીને કાર્યરત કરવામાં આવેલ.
હજી આગળ બસ બસ.
કેજો. રેડી.
આમ ફેરવો, ફેરવો, ફેરવો. એક અહીંયા તમે રાઇફલ કેટલી આપી?
21.
ક્યાં તો રાઇફલ? હા સર. सम्मान गार्ड, श्रीमान गार्ड आपके निरीक्षण के लिए तैयार है। सम्मान गार्ड विसर्जन।
લેતા જાઓ ને પટેલ.
એક જ મિનિટ સર.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષ જત્રાઃ સ્થિરૈરંગે તુષ્ટુવાગુંસસ્ત્રનોર્ભિર્વસે વહિતમ યદાયુઃ.
ઓકે, થઈ ગયું.
બાજુના બે રૂમમાં ટેબલ લઈ ગયું ખુરશીઓ ત્યાં વરસાદ દિવસે એક કાલે કીધું છે, જવાબ આપી દેશે 15 દિવસ. હવે મેં પ્રપોઝલ આની ત્યાં બે એક સાથે થઈ જાય.
ચલો, બેસ્ટ ઓફ લક.
Thank you sir.
बैठो बैठो, आपका पहले આપ સૌ જાણો છો એમ આજે જુનાગઢ ગ્રામ્ય નવા ડિવિઝનની આપણે શરૂઆત કરી રહ્યા છીએ. સાથે સાથે વિસાવદર નવા ડિવિઝનની પણ આપણે આજરોજ શરૂઆત કરી રહ્યા છીએ. આની પહેલાં જુનાગઢ એક જ ડિવિઝન હતું, એમાં 10 કરતાં વધારે પોલીસ સ્ટેશન હતા, એટલે ખૂબ મોટો વિસ્તાર અને ખૂબ મોટી વસ્તી હતી. જુનાગઢ ડિવિઝન એટલું મોટું હતું કે અમુક જિલ્લા પણ એની પાસે નાના પડતા હતા. તો એક અધિકારી, ખાસ કરીને એસડીપીઓ જેને આપણે કહીએ છીએ સબ ડિવિઝનલ પોલીસ ઓફિસર, મુખ્યત્વે ક્રાઇમ ઓફિસર છે. સુપ્રિન્ટેન્ડન્ટ અને પછી આઈજી એમને વહીવટમાં વધારે ધ્યાન આપવાનું હોય છે, જ્યારે એસડીપીઓએ ક્રાઇમ ઓફિસર તરીકે ગુનાખોરી કંટ્રોલ કરવામાં, ઇન્વેસ્ટિગેશન સારું થાય એમાં વિઝિટેશન કરવામાં એનો ખૂબ મહત્ત્વનો રોલ હોય છે. વધારે પોલીસ સ્ટેશનો હોવાના કારણે અધિકારી પહોંચી નહોતા વળતા, એમનો ક્વોલિટી ટાઈમ આપી નહોતા શકતા. ગુજરાત સરકાર દ્વારા જુનાગઢ જિલ્લા ખાતે બે નવા ડિવિઝનો મંજૂર થતાં આ બંને ડિવિઝનો કાર્યરત કરવામાં આવી ગયેલ છે. બંને ડિવિઝનની જગ્યાઓ પણ સારી જગ્યા શોધી અને એમને ફાળવી દેવામાં આવી છે. નવું ફર્નિચર ખરીદી અને ઓફિસોમાં મૂકી દેવામાં આવેલ છે. આજનો હેતુ એટલો જ છે કે જાહેર જનતા, વધુમાં વધુ જાહેર જનતાને આ બાબતની જાણકારી મળે. એટલે જુનાગઢ ગ્રામ્ય ડિવિઝનમાં જુનાગઢ તાલુકા, વંથલી અને ભેસાણ પોલીસ સ્ટેશન આવશે. એટલે આપના કંઈ પણ ક્રાઇમ રિલેટેડ કોઈ ઇસ્યુ હોય, આપનું ઇન્વેસ્ટિગેશન ચાલુ હોય, આપને એનાથી કોઈ ફરિયાદ હોય, કોઈ પ્રોગ્રેસ જોતી હોય, તો આપ તાત્કાલિક એક ડીવાયએસપી કક્ષાના અધિકારીનો અહીંયા જે એસઓજીની ઓફિસ છે એના પ્રથમ માળ ઉપર સંપર્ક કરી શકો છો. તેવી જ રીતે નવું વિસાવદર ડિવિઝન પણ કાર્યરત આજથી કરવામાં આવી રહેલ છે. વિસાવદર ડિવિઝનમાં વિસાવદર, બિલખા, મેંદરડા અને જે સાસણ નવું પોલીસ સ્ટેશન મંજૂર થયું છે ટૂંક સમયમાં કાર્યરત થશે. આમ 4 પોલીસ સ્ટેશન એ વિસાવદર ડિવિઝનમાં આવશે. જાહેર જનતાને મારી ફરીથી એક વિનંતી છે કે માનનીય રાજ્ય સરકાર દ્વારા ખૂબ સારી આ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે, એટલે એનો વધુમાં વધુ લાભ લે અને આ જે અધિકારીઓ છે એમની પાસેથી વધુમાં વધુ એમનું માર્ગદર્શન અથવા તો એમની પાસેથી મદદ મેળવે.
જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે રવિ કૃષિ મહોત્સવ 2024નો પ્રાકૃતિક ઉત્સવની ઉજવણી શાંતાબેન સભાગૃહ વિનય હાઈસ્કૂલ મેદાન ખાતે રાખવામાં આવ્યું હતું. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે જ્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાત ભરમાં રવિ કૃષિ મહોત્સવની કરવામાં આવી છે, ત્યારે ભેસાણ ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર 2 દિવસ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પ્રાકૃતિક કૃષિ, મિશ્રા પદ્ધતિ, મિશ્ર ફાર્મિંગ, મિલેટ પાક સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકતા વિષય પર પરિસંવાદ થકી ખેડૂતોને વધુમાં વધુ નવીનતમ ટેકનોલોજીનું જ્ઞાન મળી રહે તેમજ પ્રદર્શની સ્ટોલ મારફત વિવિધ વિભાગોની સહાયકારી યોજનાઓથી માહિતગાર થાય તે માટે રવિ કૃષિ મહોત્સવમાં આહવા તાલુકાના
તમને શબ્દ આપશું, એ શબ્દ ઉપર તમારે તમને ટાઈમ મળશે 1 મિનિટનો. 1 મિનિટમાં તમે કેટલા વધારેમાં વધારે ગીત ગાઈ શકો છો. તમને એક શબ્દ આપીએ, એની ઉપર તમારે શરૂ કરવાનું છે, છેલ્લા અક્ષર ઉપર બીજું ગાવાનું છે.
અમે તમને બતાવીએ છીએ.
બીજાના અક્ષર ઉપર ત્રીજું સોંગ. એટલે મેક્સિમમ તમે ત્રણ મુખડા ગાઓ છો, ચાર મુખડા ગાઓ છો, એ તમારી ઉપર ડિપેન્ડ છે. એટલે બહુ જ વિચારીને આગળ વધજો. અને ખાસ આ લાઈન પૂરી કરવાની છે, અધૂરું મૂકીને બીજું સ્ટાર્ટ.
કરી દેશો અને માનો કે તમે ચાર ગીત ગાયા છે તો ચારે ચાર પૂરા હશે તો 40 માર્ક્સ મળશે, ત્રણ હશે તો 30 મળશે.
નહીં ચાલે.
તમારું ગીત પૂરું હોવું જોઈએ તો જ એના માર્ક્સ મળશે. તમે પાંચ ગાયા હશે, બે અધૂરા હશે, ત્રણ હશે તો 30 માર્ક્સ મળશે. એક સોંગના 10 માર્ક્સ છે. ના, પેલી તમે કડી ગાઓ છો, માનો કે એનો છેલ્લો અક્ષર આવે એટલે તમારે બીજું સોંગ સ્ટાર્ટ કરી દેવાનું છે. પછી તમે ને તમે ગાઓ, બાજુવાળા ગાય, એ તમારે.
હલો હલો, શાંતિ રાખ. તમે સમજો, અમે અહીંયાથી બોલીએ છીએ, તમે કેવી રીતના ગાવું છે એ તમે નક્કી કરજો. એકાબીજા તમને આવડતું હોય કે લાસ્ટ રમીએ છીએ ને એ ટાઈપનું લાસ્ટ શબ્દ આવે એની પરથી બીજું સોંગ ઉપાડવાનું. શબ્દ નહીં, અક્ષર, અક્ષર, અક્ષર ઉપરથી ઉપાડવાનું. મ આવ્યો તો મ ઉપરથી ઉપાડવાનું. जैसे साजन साजन पुकारूं गलियों में, बराबर।
मर भी जाए प्यार वाले, मिट भी जाए प्यार वाले, पास आओ गले से लगा लो।
लौट के आ, आ लौट के आजा मेरे मीत, तुझे मेरे गीत बुलाते हैं।
हंसते हंसाते हर घड़ी हर पल गीत गाता चल। ले जाएंगे दिल वाले दुल्हनिया ले जाएंगे, रह जाएंगे रह जाएंगे पैसे वाले देखते रह जाएंगे। गोरी का साजन साजन की गोरी, लो जो शुरू हो गई लव स्टोरी। हो जा रही है मेरी हीरोइन, हीरो का दिल करके चोरी।
रोते रोते हंसना सीखो, हंसते हंसते रोना। जितनी चाबी भरी राम ने, उतना चले खिलौना। रोते
चाहे न चाहे जमाना, नजर के सामने जिगर के पास कोई रहता है, वो हो तुम। मेहंदी लगा
के रखना,
मेहंदी लगा के रखना,
डोली सजा के रखना, लेने तेरे सजना, नजर के सामने जिगर के पास कोई रहता है, वो हो तुम। मैंने प्यार तुम्ही से किया है, मैंने दिल भी तुम्ही को दिया है। अब चाहे जो हो जाए, मैं दुनिया से अब न डरना
है। हमको हमी से चुरा लो, दिल में कहीं तुम छुपा लो, मर भी जाए प्यार वाले, मिट भी जाए यार वाले, जिंदा रहती है उनकी मोहब्बतें। अपने सूरज से देखो धरती चली मिली, मच गई हलचल, अंबर सारा जहां।
अपने सूरज से।
નર્મદા જિલ્લાની મોજદા ગામની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા માંગ ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ ડો ભીમરાવ આંબેડકરજીનું તૈલચિત્ર અર્પિત કરવામાં આવ્યું. શ્રી વૃંદાવન આશ્રમ શાળા માંગ તૈલચિત્ર અર્પિત કરવામાં આવ્યું. પ્રાથમિક શાળા ડો ભીમરાવ આંબેડકરજીનું તૈલચિત્ર અર્પિત કરવામાં આવ્યું. તારક ચિહ્ન, તારક ચિહ્ન.
એ ફૂલ ચડાવવાનું ગુરુજી બાજુ જુઓ.
એ બાજુ, પેલી બાજુ જોજો.
જો વિશ્વેશ ગુરુજી બાજુ જો, અમને જો.
અને શાળાના વાલા વિદ્યાર્થીઓ, સાહેબે ખૂબ સરસ ટૂંકી માહિતી તમને આપી દીધી છે, તો થોડીક વધારી દઉં એમાં. જેમ આપણું ઘર છે, જેમ આપણી શાળા છે, તમારી શાળામાં નિયમો છે ને? છે ને નિયમો? કેવા નિયમો છે? સવારે આવવાનું, પછી ભણવાનું, પછી જમવાનું, પછી રિસેસ વગેરે વગેરે વગેરે. તો નિયમોથી ચાલે કે નિયમ વગર ચાલે? નિયમથી ચાલે ને? એવું જ તમારા ઘરમાં પણ હોય. તમારા ઘરમાં નિયમ હોય કે નથી? હે ને? તો એવી જ રીતે આપણો દેશ જે ચાલી રહ્યો છે, તમે જે ભણી રહ્યા છો, આપણા દેશમાં પણ નિયમો હોવા જરૂરી છે. તો આપણા એ દેશના નિયમો ઘડનાર ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, જેમનો આજે મરણ દિવસ છે. તમે 26મી જાન્યુઆરી ઉજવો છો ને? શા માટે ઉજવો છો 26મી જાન્યુઆરી? 26મી જાન્યુઆરી તમે શા માટે ઉજવો છો? વર્ષમાં બે વાર તમે ધ્વજવંદન કરો છો, એક 15મી ઓગસ્ટ અને બીજી 26મી જાન્યુઆરી. 15મી ઓગસ્ટમાં શું કરો છો અને શા માટે ઉજવીએ છીએ? આપણો દેશ આઝાદ થયો હતો. એવી જ રીતે આપણું જે બંધારણ ઘડાયું, આપણું બંધારણ ઘડવા માટે 2 વર્ષ 18 મહિના, 11 મહિના અને 18 દિવસનો સમય લાગેલો હતો. અને એ નિયમો બંધારણ ઘડાયા પછી દેશના પ્રધાનમંત્રીને આપવામાં આવ્યું કે હવે પછી આ નિયમોથી આપણો દેશ ચાલશે. અને એ બંધારણ ઘડનાર છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. આજે એમની મરણતિથિ છે, એટલે એક નાની નાની અમસ્તી એક ગિફ્ટ ભેટ જે કહી શકાય એવી સાહેબને અર્પણ કરું છું અને એમને અહીંયા આવવા માટે મને જે આમંત્રણ આપ્યું એ બદલ સૌ શાળા પરિવારનો બહુ આભાર.
આવી ગયા હવે બીજા. ભાઈ.
રહીશ. એ યાત્રામાં છે એટલે એને સાધુ કહેવાય. તો જે યાત્રામાં હોય ને, સાયકલ ચલાવતો હોય, શીખતો હોય, તો એ પડી પણ શકે છે, પાછો ઊભો થઈ શકે, પડી પણ ઊભો થઈ શકે ને પાછો ઊભો થઈ શકે છે. એ સાધુ છે. અને પછી યાત્રામાં જ્યારે પોતાના ગંતવ્ય સુધી પહોંચી જાય, સાધ્યને સાધી લે, આત્મજ્ઞાન થઈ જાય, ત્યારે એને જગત મળીને સંતની ઉપાધિ આપે, મારા વાલા, સંતની ઉપાધિ આપે. તો આ ફરક સમજો, બધાને એક સાથે હાંકી કાઢો ત્યારે. તો સાધુમાં પણ બે સાધુ છે, એક અવસ્થાવાળા જે સાધનામાં છે અને એક નાગા સાધુની ફોજ શંકરાચાર્યએ બનાવી છે, જે વ્યવસ્થા સંભાળે અને યુદ્ધો લડ્યા છે મુગલો સાથે, યુદ્ધો લડ્યા છે અમારા નાગા સાધુએ. અમે બધા નાગા સાધુઓમાંથી આવીએ.
તો વિધર્મીઓને પાઠ ભણાવવા માટે પણ લડીએ અને ધર્મના અંદર જો કોઈ ખોટું હોય તો એને પાઠ ભણાવવા માટે પણ લડીએ, કેમ કે અમારી ઉત્પત્તિ જ એના માટે કરાઈ છે સાહેબ, ધર્મના રક્ષણ માટે ને ધર્મના કાજ માટે ને ધર્મને આગળ વધારવા માટે. તો કે મેં મારા જીવનમાં ઘણા ચઢાવ ઉતાર અને બધા જોઈ લીધા. મને એ ખબર પડી ગઈ કે આ જીવન હવે સત્ય માટે અને ધર્મ માટે ખપાવી દેવું છે. તો સત્ય માટે ને ધર્મ માટે જ્યારે ખપાવી દેવાની વાત આવે તો એ સહેલું ના હોય. ઘણા ઝેર પીવા પડે, ઘણા ઝેર પીવા પડે. અને એ ઝેર પીવા પડે એટલે સૌથી પહેલા તમારો વિરોધ થશે. 4 તબક્કામાં થાય. સૌથી પહેલા તમારો વિરોધ થશે અને વિરોધ લગભગ ઘરમાંથી જ પહેલા થાય. કોઈ સારું કરવા જાઓ એટલે વિરોધ થશે અને વિરોધ લગભગ ઘરમાંથી જ પહેલા થાય. એ વિરોધનો તબક્કો તમે જ્યારે પૂરો કરો અને તટસ્થ રહો, પછી તમારી નિંદા થાય, નિંદા કરે તમારી બધી. અને નિંદાનો તબક્કો તમે તટસ્થ રહીને પૂરો કરો એટલે તમારા સાથે ઝઘડવાનું ચાલુ થઈ જાય. ઝઘડવામાં તમે તટસ્થ ઉભા રહ્યો તો ચોથો તબક્કો છે, પછી તમે વિજયી થાવ. કેમ કે ધર્મનો જ વિજય થાય, સત્યનો જ વિજય થાય. વાર લાગે, સમય લાગે, પણ સમય બદલાય. એ તટસ્થતા, એ ભાવ સાથે આગળ ચાલવું જોઈએ. અને ઘણા લોકો મને કે બાપુ તમે કેમ આમ કરો છો, કેમ આમ કરો છો, કેમ આટલા આક્રમક અને કેમ આટલા પેલા? મેં કીધું એક જે લોકવાયકા ચાલી છે ને કે સાધુ એટલે વાત્સલ્ય ને આ, મેં કીધું એ બરાબર, પણ સાધુ બે પ્રકારના હોય, એક અવસ્થાવાળા ને એક વ્યવસ્થાવાળા. જે અવસ્થાવાળા છે એ ગુફામાં હોય, જંગલમાં હોય, જગતની કાંઈ પડી ના હોય, પણ એમનું રક્ષણ થાય એટલા માટે ધર્મની વ્યવસ્થા સંભાળનારા પણ હોય છે. અને જ્યારે વ્યવસ્થા સંભાળવાની વાત આવે એમાં નીતિ આવે, નિયમ આવે, આક્રમકતા આવે, બધું જ આવે. અને જ્યારે વ્યવસ્થા સંભાળવાની હોય ત્યારે હું જ્યારે ઉપદેશ આપવાની વાત આવે કે મને લોકોને કંઈ કહેવાની વાત આવે, હું યુરોપિયન પાર્લામેન્ટમાં મેં મેનેજમેન્ટના વર્કશોપ લીધા છે, લીડરશીપના વર્કશોપ લીધા છે. યુરોપિયન પાર્લામેન્ટમાં 8 દેશોના પ્રેસિડેન્ટ હતા ને 81 મલ્ટીનેશનલ કંપનીના ચેરમેન હતા એમાં. તો જ્યારે એવા વ્યક્તિત્વોને હું મેનેજમેન્ટના અને લીડરશીપના વર્કશોપ લઉં તો મને આઈફોન જોઈએ, મને આઈપેડ જોઈએ, મને અહીંથી ત્યાં જવા માટે પ્લેન પણ જોઈએ. બેલગાડીમાં ના જઈ શકું કે બાવો ફોન વાપરે છે ને બાવો આ વાપરે છે. અરે ન વાપરું તો હું જલ્દી સ્પીડથી કરી ના શકું. ડોબા થોડુંક તો અક્કલ રાખતો જા.
તમે દીકરાને મોબાઈલ આપો, તમે દીકરાને કમ્પ્યુટર આપો, તમે શિક્ષા આપી શકો છો કે આને આમ વપરાય, તો શિક્ષા તમને કેમ વપરાય એ શીખવાડી શકે. પણ ભાગવતના સંસ્કાર અને ધર્મના સંસ્કાર મળ્યા તો ઇન્ટરનેટથી તમે ઇન્ટરનેટ જોઈને કમ્પ્યુટરમાં કેમ જોવું જોઈએ, બહુ સમજવાની વાત છે. ધર્મના આશરામાં તમે હશો તો કમ્પ્યુટરના સ્ક્રીનમાં કેમ જોવું જોઈએ એની શિક્ષા મળે, પણ ધર્મના સંસ્કાર હોય તો કેમ જોવું જોઈએ અને શું જોવું જોઈએ આના સંસ્કાર મળે. એ શું જોઈએ છે? આ આઈફોન રાખીને શું કરી રહ્યા છે કે મોબાઈલ કે કમ્પ્યુટરમાં શું કરી રહ્યા છે? પ્લેનમાં શું કોઈ ગોવામાં ચડ્ડી પહેરીને ફરવા માટે જવાવાળા બીજા હોય, એ આ બધા અમારા ખડદર્શન હોય. થોડુંક અંદર ઉતરીને જુઓ, ગમે તેને હાંકી લેવા ગમે તેમે કરવા. આ ભાગવત માથા ઉપર ઉપાડીને ફર્યો છું. આજ જો હું ખોટું બોલું તો મારું સત્યાનાશ થઈ જાય સાહેબ. આ ભાગવત ભગવાન છે. જો બારે પાપ કર્યા હોય તો ગંગામાં ધોવાય, પણ ગંગામાં પાપ કર્યા હોય તો ક્યાં ધોવા જઈશ? આ ભાગવતના મંચ ઉપર બોલી રહ્યો છું કે મારી આત્માનો એક એક કણ, મારો શ્વાસ, મારા પગ મેં પરમાત્માને સમર્પિત કરી દીધા છે અને એના માટે જીવી રહ્યું છું. એ જેમ જીવાડશે એમ જીવીશ, એ જેમ જગાડશે એમ જાગીશ અને એ જેમ આગળ કરશે એમ આગળ થઈશ. ધર્મ માટે અને ધર્મમાં ખોટું થશે તો લડીશ, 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 રડીશ નહીં. કેમ કે મારા કૃષ્ણએ ક્યારે એમ નથી કીધું શાંત રહો કૌરવો, શાંત રહો કૌરવો. મારા કૃષ્ણએ એમ કીધું કે તે ખોટું કર્યો છે અને તારો વિનાશ કરીને જ રહીશ. તે મારા જુનાગઢનું કલ્યાણ કર્યું હોય તો તારા ગુણગાન ગાઈશ.
को छिन्न भिन्न करने का प्रयास कर रहे हैं। दुश्मन बगल के देश में किस प्रकार का कृत्य कर रहे हैं, याद रखना। किसी को अगर गलतफहमी हो, 500 वर्ष पहले।
Audio Jungle. Audio Jungle.